નમસ્કાર મિત્રો, ભલે ભૂખ્યા રહી જજો, પણ લાભ પાંચમના પવિત્ર દિવસે આ ત્રણ કામ અવશ્ય કરજો. મિત્રો, સૌથી પહેલાં તમને લાભ પાંચમના પર્વની હાર્દિક શુભકામનાઓ. આ લાભ પાંચમ દિવસે તમે માતા લક્ષ્મી અને ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો કૃપા કરી જય શ્રી ગણેશ અને જય મા લક્ષ્મી અવશ્ય લખજો. આ શુભ રવિવારે તમે ભલે બીજું કંઈ ના કરો, પણ આ વસ્તુઓ અવશ્ય ખરીદીને લાવજો, જેથી તમને અને તમારા પરિવારને આખું વર્ષ લાભ થાય, તમારા ધંધા વ્યાપારમાં લાભ થાય, આવકમાં વૃદ્ધિ થાય અને આખા વર્ષ દરમિયાન ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે. મિત્રો, લાભ એટલે સુખ સમૃદ્ધિ અને પાંચમ એટલે પાંચમો દિવસ. હિન્દુ ધર્મમાં લાભ પાંચમનું વિશેષ મહત્વ છે. આ દિવસથી જ કોઈ પણ શુભ કાર્યનો શુભારંભ થાય છે. ખાસ કરીને વેપાર ધંધો અને નવા કામની શરૂઆત માટે તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. લાભ પાંચમને સોદાગર પંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે વેપારીઓ માટે તે અત્યંત ફળદાયી છે. આ દિવસ કારતક મહિનાની શુક્લ પક્ષની પાંચમ છે, જે દિવાળી પછી પાંચમા દિવસે આવે છે. આ દિવસે વેપારીઓ દુકાનોમાં પૂજા કરીને નવા હિસાબની શરૂઆત કરે છે અને દિવાળી પછી ફરીથી નિયમિત ધંધો શરૂ કરે છે. શૈક્ષણિક ક્ષેત્રમાં પણ આ દિવસથી નવા અભ્યાસનો આરંભ શુભ મનાય છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે દેવી દુર્ગા, લક્ષ્મી અને સરસ્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં સફળતા મળે છે. તો મિત્રો, આ વખતે લાભ પાંચમના દિવસે તમે સોનાના ઘરેણાં કે સોનાની વસ્તુઓ ખરીદી કરો કે ના કરો, પણ આ એક વસ્તુ અવશ્ય ઘરે ખરીદીને લાવજો. વાલા મિત્રો, લાભ પાંચમે સુવર્ણ અને ચાંદીની ખરીદી શુભ ગણાય છે, પરંતુ આજના સમયમાં તેની કિંમતો ખૂબ વધી ગઈ છે. તેથી સામાન્ય વ્યક્તિ માટે ખરીદી કરવી મુશ્કેલ હોય છે. એટલા માટે સામાન્ય લોકોએ કઈ એવી શુભ વસ્તુની ખરીદી કરવી જોઈએ જે સોના ચાંદી સમાન ફળ આપે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે? આ વસ્તુઓ દરેક વ્યક્તિ ખરીદી શકે છે અને તેને અવશ્ય ખરીદવી જોઈએ, કારણ કે લાભ પાંચમને ધન સંપત્તિ અને વૈભવ વધારનારું મહાપર્વ માનવામાં આવે છે. માન્યતા છે કે લાભ પાંચમના દિવસે શરૂ કરાયેલા નવા કામ અને વ્યવસાયમાં ખૂબ જ લાભ થાય છે. તેમજ આ દિવસે કરવામાં આવતી પૂજા, અર્ચના, જપ, તપ, ઉપાય વગેરેનું પુણ્ય ક્યારેય નાશ પામતું નથી.
એવું મનાય છે કે ધનની દેવી માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી સાધકને અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને તેમના ઘરમાં હંમેશા સુખ, શાંતિ, સૌભાગ્યનો વાસ બની રહે છે. સોના ચાંદી ઉપરાંત અમુક એવી શુભ વસ્તુઓ પણ છે કે જેને ખરીદવાથી સોના ચાંદી જેવું શુભ ફળ મળે છે. આ લાભ પાંચમના દિવસે અમુક ખાસ ઉપાયો સો ટકા કરવા જ જોઈએ અને સાથે જ અમુક એવા વર્જિત કાર્યો પણ છે જે ભૂલથી પણ ના કરવા જોઈએ. તો મિત્રો, અમે આ દ્વારા એ બધી માહિતી વિગતવાર જણાવીશું. મિત્રો, આગળની શરૂઆત કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માં જરૂરથી લખજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો અને આ માહિતીને અધ વચ્ચેથી ન છોડતા, નહીતર તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નહીં આવે. હિન્દુ ધર્મમાં કારતક મહિનાનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ લાભ પાંચમ કારતક મહિનાના શુક્લ પક્ષની પાંચમ તિથિએ ઉજવાય છે અને તે ખૂબ જ મહત્વપૂર્ણ મનાય છે. આ વર્ષે લાભ પાંચમ કઈ તારીખે છે અને કયા શુભ યોગ રચાઈ રહ્યા છે તે વિશે જણાવીએ. મિત્રો, આ વર્ષે લાભ પાંચમના અવસર પર ધનયોગ બની રહ્યો છે. આ શુભ યોગમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે. વહાલા મિત્રો, આ લાભ પાંચમના દિવસે કયા કયા કાર્યો ન કરવા જોઈએ તેના વિશે વિગતવાર માહિતી જાણીએ, ત્યારબાદ ઉપાયો અને તે એક ખાસ વસ્તુ વિશે જાણીશું. મિત્રો, લાભ પાંચમના શુભ દિવસે ચોરી, દુર્વ્યવહાર, જુગાર, ખોટું બોલવું અને ખોટા કામો ભૂલથી પણ ન કરવા જોઈએ. આમ કરવાથી ઘરમાંથી ધન ધાન્યનો નાશ થવા લાગે છે અને તમે પાપના ભાગીદાર બની જાઓ છો. આ શુભ દિવસે જે પણ પાપનું કામ કરવામાં આવે છે તે હંમેશા માટે તમારી સાથે જ રહે છે. તેથી તમારે હજાર ગણી મુસીબતોનો સામનો કરવો પડે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ લાભ પાંચમના દિવસે કોઈ પણ વ્યક્તિને ઉધાર ન આપશો કે ઉધાર ન લેશો. આ દિવસે કોઈ પણ પ્રકારની નાણાકીય લેવડદેવડ કરવાનું ટાળજો, નહીતર માતા લક્ષ્મી નારાજ થશે અને ઘરમાંથી જતા રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર લાભ પાંચમના દિવસે લક્ષ્મી પૂજન દરમિયાન તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. જો તમે મા લક્ષ્મીની સાથે નારાયણને પણ પ્રસન્ન કરવા માંગતા હોય તો આ દિવસે માંસ, મદિરા, લસણ, ડુંગળી તથા તામસિક ભોજન કરવાનું ટાળજો.
આ તામસિક વસ્તુઓનું સેવન કરવાથી ધન સંપત્તિ તથા નાણાકીય નુકસાન થાય છે. સનાતન ધર્મમાં લાભ પાંચમના દિવસે સોનું ખરીદવાની અને નવો ધંધો કરવાની પરંપરા છે. આ દિવસે નાનો મોટો વ્યવસાય શરૂ કરવો જોઈએ અને સોનું જરૂરથી ખરીદવું જોઈએ, પરંતુ વાસણની ખરીદી ન કરવી જોઈએ. પ્લાસ્ટિક સ્ટીલમાં વાસણો પર રાહુની અસર રહે છે, તેથી તેની ખરીદી કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ દિવસે પૂજાઘર, તિજોરી, કિચન, બારી બારણાની યોગ્ય રીતે સફાઈ જરૂરથી કરવી જોઈએ. મા લક્ષ્મી ગંદકીવાળી જગ્યા ઉપર નિવાસ કરતા જ નથી. આ કારણથી લાભ પાંચમના દિવસે તિજોરી કચરાવાળી ન રાખવી જોઈએ. તેથી જ ઘરમાં બને ત્યાં સુધી સાફ સફાઈ રાખવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર મુજબ લાભ પાંચમના દિવસે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ બિલકુલ ન કરશો. તેનાથી મા લક્ષ્મી આપણા ઘરથી જતા રહે છે. આ દિવસે મહિલાઓ સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખીને ભગવાન લક્ષ્મીનારાયણની વિધિ વિધાન સાથે પૂજા કરે છે, જેથી ભગવાન લક્ષ્મીનારાયણ ભક્તોની બધી જ મનોકામનાઓ પૂરી કરે છે. લાભ પાંચમના દિવસે સ્નાન કર્યા વગર તુલસીના પાન ન તોડવા જોઈએ, કારણ કે તુલસીનો છોડ ભગવાન વિષ્ણુનો ઘણો પ્રિય છે. તેથી ગંદા હાથે તેને અડવાથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ નારાજ થઈ જાય છે. એટલા માટે આ દિવસે તુલસીના છોડને સાફ હાથ વડે જ અડવું જોઈએ. ઘર હોય, દુકાન હોય કે ઓફિસ, દરેક જગ્યાએ ઉત્તર કે પૂર્વ દિશામાં જ પૈસા રાખવાનો પ્રયત્ન કરો. ઘરની તિજોરી કે કોઈ પણ કિંમતી બોક્સને પણ હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં જ રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ આ દિશામાં પૈસા રાખવાથી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. લાભ પાંચમના દિવસે ઘરની ઉત્તર દિશામાં જ અરીસો લગાવવો જોઈએ, કારણ કે આ દિશાને શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર અરીસાને ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, જેનાથી ઉંમર અને ધનમાં પણ વધારો થાય છે. ઘરનું મુખ્ય દ્વાર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ. લાભ પાંચમના દિવસે તમારા ઘરના તમામ નળને સંપૂર્ણ રીતે તપાસો. જો ક્યાંય પણ લીકેજ હોય તો તેને તાત્કાલિકપણે ઠીક કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળમાંથી પાણી ટપકવું અશુભ માનવામાં આવે છે. લાભ પાંચમના દિવસે સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ધ્યાન રાખો કે દીવો દક્ષિણ તરફ જોવો જોઈએ. આવું કરવાથી કર્મદેવી લક્ષ્મી આવે છે.
મિત્રો, એવું માનવામાં આવે છે કે લાભ પાંચમના શુભ દિવસે ઘરમાં કોઈ પણ ખૂણામાં અંધારું ન થવા દેવું. ઘરના જે ભાગોમાં અંધારું હોય ત્યાં દીવા પ્રગટાવવા જોઈએ. આમ કરવાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા માટે આપ સૌની પર બની રહે છે. મિત્રો, લાભ પાંચમના દિવસે ફક્ત ને ફક્ત સાત્વિક ભોજનનું જ સેવન કરવું જોઈએ. આમ કરવાથી માનસિક શાંતિ મળે છે. લાભ પાંચમના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, લાભ પાંચમની તિથિને અબૂજ અને અવિશ્વસનીય શુભ સમય માનવામાં આવે છે. પંચાંગ જોયા વિના કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે. જો કે લાભ પાંચમના દિવસે અનેક શુભ કાર્યો કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા કાર્યો છે જેને કરવાથી જ જીવનમાં માત્ર સુખ અને શાંતિ બની રહે, ધનની પ્રાપ્તિ થશે અને બધું મંગલ રહેશે. લાભ પાંચમના દિવસે પિતૃઓના નામ પર દાન અને પ્રસાદ ધરાવવાનું અને શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ છે. પિતૃઓના નામ પર દાન કરવાથી અખંડ ફળ મળે છે અને પિતૃદોષથી પણ મુક્તિ મળી જાય છે. લાભ પાંચમના દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્ર નામ અને શ્રી સૂક્તનો પાઠ અવશ્ય કરવો. આનાથી ધન, ધાન્ય અને પદની પ્રાપ્તિ થશે. જે લોકો લાંબા સમયથી કોઈ રોગોથી પીડાતા હોય તેઓએ લાભ પાંચમના દિવસે રામરક્ષા સ્ત્રોત્રનો પાઠ કરવો જોઈએ. લાભ પાંચમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની યોગ્ય રીતે પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને માતા લક્ષ્મીને સફેદ અને ગુલાબી ફૂલ અર્પિત કરવા જોઈએ.
દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. લાભ પાંચમના દિવસે નારિયેળને એક લાલ કપડામાં બાંધીને કબાટ અથવા તિજોરી જેવી જગ્યાએ રાખવું જોઈએ. આમ કરવાથી ધનમાં સારી એવી વૃદ્ધિ થાય છે અને અટવાયેલા પૈસાની પ્રાપ્તિ થાય છે. મિત્રો, લાભ પાંચમના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. તીર્થ સ્નાન કરવાથી મનુષ્યને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને આયુષ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, લાભ પાંચમના દિવસે શ્રી રામચરિત માનસના આરણ્યકાંડનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિને ભગવાન શ્રી રામના આશીર્વાદ મળે છે અને જીવનમાં આગળ વધવાનો માર્ગ પણ મોકળો થઈ જાય છે. લાભ પાંચમના દિવસે તાંબા અથવા પિત્તળ જેવા ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ધન રાખવામાં આવે છે તે જગ્યાએ રાખવું જોઈએ. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ક્યારે પૈસાની કમી નથી આવતી.
મિત્રો, એક થાળીમાં કેસરનું સ્વસ્તિક બનાવીને તેમાં મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરો અને ઘીનો દીવો કરો અથવા તેલ લગાવો. કમળગટ્ટાની માળા લઈને મંત્રનો જાપ કરો. તેનાથી સિદ્ધિ, બુદ્ધિ અને ભુક્તિ પ્રદાયિની દેવીની કૃપા મળે છે. આ મહાલક્ષ્મી યંત્રને તમે તમારા જ્યાં પૈસા રાખો છો ત્યાં અથવા તિજોરીમાં મૂકી દો. લાભ પાંચમના આ દિવસે માતા લક્ષ્મીનું ચિત્ર એક સ્વચ્છ સ્થાન પર સ્થાપિત કરો અને માતા લક્ષ્મીની સામે ત્રણ એલચી મૂકો. આ સમય દરમિયાન ભગવાન શુક્રનું ધ્યાન કરો. ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ સહ શુક્રાય નમઃ મંત્રનો એકવીસ વખત જાપ કરો અને પછી તેને તુલસીના છોડમાં મૂકી દો. લાભ પાંચમના દિવસે એકસો આઠ માળા બનાવી માતા લક્ષ્મીને અર્પણ કરો.
જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ઉપાયને કરવાથી માતા લક્ષ્મી ભક્તોની બધી જ ઈચ્છાઓને પૂરી કરે છે. ભક્તો, જો તમે આ લાભ પાંચમના શુભ દિવસે સોના ચાંદીની વસ્તુઓ ખરીદી નથી શકતા, તો તમે આ વસ્તુઓને અવશ્ય ખરીદી કરી લેવી જોઈએ. આ વસ્તુઓને ખરીદીને લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ સાથે જ તમને એક ખાસ વસ્તુ પણ જણાવીશું, જે દરેક લોકોએ અવશ્ય ખરીદીને લાવવી જોઈએ. સનાતન પરંપરામાં તુલસીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવ્યું છે. માન્યતા છે કે જે ઘરે તુલસીનો છોડ હોય છે તેઓના ઘરમાં દરેક પ્રકારના દોષો નષ્ટ થઈ જાય છે અને તેઓના ઉપર લક્ષ્મી નારાયણની કૃપા તેમજ આશીર્વાદ વરસે છે. એવામાં સુખ અને સૌભાગ્યને મેળવવા માટે લાભ પાંચમના શુભ દિવસે પોતાના ઘરમાં તુલસીનો છોડને લઈને આવો. જો તમે ઈચ્છો તો તેની સાથે શમીનો છોડ પણ લઈને પોતાના ઘરમાં લગાવી શકો છો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર લાભ પાંચમના દિવસે કોળી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે કોળી એ લક્ષ્મીજીનું પ્રતીક છે. તે લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને માતા લક્ષ્મીને તે અતિ પ્રિય છે. તેમાં પણ ધનની દેવી એવી માતા લક્ષ્મીની પૂજામાં ચડાવવામાં આવતી પીળી કોળીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ માતા લક્ષ્મીની પ્રિય એવી પીળી કોળીને લાભ પાંચમના દિવસે પોતાના ઘરમાં ખરીદીને લાવે છે, તો તેનાથી સોના જેમ જ શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યારે આપણે ધનતેરસ કે દિવાળીની પૂજા કરીએ છીએ ત્યારે પણ તેમાં કોળીનો ઉપયોગ કરીએ છીએ.
જો આપના ઘરમાં પહેલાથી જ કોળી હોય તો તેને મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ અને કોળી ઘરમાં ના હોય તો કોળીની ખરીદી આજના શુભ દિવસે કરી લેવી જોઈએ. ત્યારબાદ મંદિરમાં રાખીને તેની પૂજા કરવાની અને પછી એક લાલ કપડામાં વીંટીને તેને તિજોરીમાં રાખી દેવાની છે. આમ કરવાથી આપ સૌની બધી જ આર્થિક સમસ્યાઓ ટૂંક જ સમયમાં ગાયબ થશે અને ઘરમાં લક્ષ્મીજીનો વાસ અવશ્ય થશે. સનાતન પરંપરામાં શ્રીયંત્રને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે જે ઘરમાં વિધિવિધાનથી સ્થાપિત શ્રીયંત્રની પૂજા થાય છે તેના ઘરમાં ભંડાર હંમેશા ભરેલો જ રહે છે.
જો તમારા પૂજા ઘરમાં શ્રીયંત્ર નથી તો તમને આ વર્ષે શુભ અને લાભની પ્રાપ્તિ માટે પોતાના ઘરમાં શ્રીયંત્ર જરૂર બજારમાંથી ખરીદી કરીને લાવીને રાખવું જોઈએ. તેનાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે. જો તમારા ઘરમાં પહેલેથી જ શ્રીયંત્ર હોય તો બીજું શ્રીયંત્ર ખરીદીને લાવવાની કોઈ જરૂર નથી. આ દિવસે શ્રીયંત્રને પૂજા સ્થાનમાં રાખીને તેનું પૂજન કરવું જોઈએ અને શ્રી સ્ત્રોતમનો પાઠ કરવો જોઈએ. આવો કરવાથી મા લક્ષ્મીની આપણા પર કૃપા બની રહે છે અને ધન સંબંધિત સમસ્યામાંથી છુટકારો મળે છે. મિત્રો, એવી માન્યતા છે કે લાભ પાંચમના દિવસે જો આપણે સોનું કે ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો તે વસ્તુ પહેલેથી જ ઘરમાં હોય તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે. કેમ કે સનાતન પરંપરામાં કરવામાં આવતા પૂજાપાઠમાં જવનું ખૂબ જ મહત્વ છે. તમે કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો. તેને સોના સમાન ગણવામાં આવે છે. આ દિવસે ખરીદી કરવામાં આવેલ જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. લોકો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા જાય અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક એક કરીને જવ અર્પણ કરવા, અને એટલો સમય ન હોય તો ભગવાન વિષ્ણુના એકસો આઠ નામનો પાઠ પણ આ રીતે કરવામાં આવે છે અને આ રીતે એકસો આઠ જવ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. પૂજા સમાપ્ત થઈ ગયા પછી તે જવ ખૂબ જ પવિત્ર બની જાય છે. તેથી તેને લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં રાખવાથી લક્ષ્મીજીનો વાસ આપણા ઘરમાં કાયમ માટે રહે છે. ત્યારબાદ જ્યારે પણ આપણે લક્ષ્મી પૂજન કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે. લાભ પાંચમના દિવસે જવના ઉપાયથી આખું વર્ષ માતા લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા આપણા પર રહે છે. મિત્રો, લાભ પાંચમના દિવસે જો તમારાથી સોનાની ખરીદી ન થઈ શકે તો ચાંદીની વસ્તુ કે સિક્કાની ખરીદી કરી શકાય છે. સોના જેમ ચાંદી પણ પવિત્ર માનવામાં આવે છે. તમે લાભ પાંચમના દિવસે ચાંદીનો સિક્કો કે અન્ય કોઈ ચીજવસ્તુ ખરીદી શકો છો.
મિત્રો, જ્યારે પણ આપણે ભગવાન વિષ્ણુની કે બીજા કોઈ દેવી દેવતાઓની પૂજા કરીએ તે સમયે આપણે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરીએ છીએ. તેમાં ગંગાજળ ભરીએ છીએ અને પૂજા અર્ચના અને આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી તેમાં ભરેલું જળ આખા ઘરમાં છાંટીએ છીએ.
આમ કરવાથી ઘરની બધી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે, તેમજ દેવી દેવતાઓનું ઘરમાં આગમન થવા લાગે છે. મિત્રો, દક્ષિણાવર્તી શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. તેમજ શંખને માતા લક્ષ્મીના ભાઈના રૂપમાં માનવામાં આવે છે, કેમ કે તેમની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથનના સમયે જ થઈ હતી. એટલે જ લાભ પાંચમના દિવસે દક્ષિણાવર્તી શંખની ખરીદી કરવામાં આવે છે અને તેને ઘરના પૂજા સ્થાનમાં રાખવાથી તે વધુ યોગ્ય છે. અન્ય જગ્યાએ પણ રાખી શકો છો કે જ્યાં આપણે ધાર્મિક વસ્તુઓ રાખતા હોઈએ, અને આવા મહત્વના દિવસો આવે ત્યારે તેની પૂજા કરવાની છે. આમ કરવાથી ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને યશ કીર્તિ બની રહે છે. મિત્રો, આ શુભ દિવસે તમે સાવરણીની એટલે કે ઝાડુની ખરીદી પણ કરી શકો છો. સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક હોવાથી લાભ પાંચમના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીનો ઘરમાં વાસ થાય છે અને આ શુભ દિવસથી જ નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ આ દિવસે માટીના વાસણોની પણ ખરીદી કરવામાં આવે છે. માટીના વાસણોનું મૂલ્ય સોના ચાંદી કરતાં એકદમ સસ્તું હોય છે અને આ શુભ દિવસે તેની ખરીદી કરવી સોના ચાંદી સમાન જ ગણવામાં આવે છે. એટલા માટે તમે આજના દિવસે માટીનું કોઈ પણ વાસણ ખરીદી શકો છો. તમે માટીનું પાણી ભરવાનું માટલું લો કે દીવો કરવાનું કોડિયું લો, ગમે તે અન્ય વસ્તુ ખરીદીને લાવી શકો છો. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવસે માટીનો ઘડો ઘરે લાવીને તેમાં શરબત ભરીને દાન કરવાથી અનેક ગણું વધુ શુભ ફળ મળે છે. લાભ પાંચમના શુભ દિવસે તમે સોનું, ચાંદી તથા જમીન, મકાન, મિલકત, વાહન વગેરે વસ્તુઓ ખરીદી શકો છો. એવું માનવામાં આવે છે કે જે પણ આ શુભ દિવસે આ વસ્તુઓ ખરીદે છે તેઓને સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. તો મિત્રો, લાભ પાંચમના દિવસે જો તમે સોનું ચાંદી ન ખરીદી શકો તેમજ ઉપર જણાવેલી કોઈ પણ વસ્તુ ન ખરીદી શકો તો પણ તમારે આ એક વસ્તુ તો અવશ્ય ખરીદી કરી લેવાની છે.
મિત્રો, આ ખાસ વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું, જેનો ઉપયોગ આપ રસોઈમાં કરતા હોય. લાભ પાંચમના દિવસે મીઠું ખરીદી કરવાનું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. એટલા માટે જો આગળ જણાવેલી વસ્તુ ખરીદી ન કરી શકીએ તો માત્ર આજના દિવસે અડધો કિલો કે એક કિલો મીઠાની ખરીદી કરી શકાય છે. તેનાથી ઘરની સુખ સુવિધાઓમાં વધારો થાય છે, ઘરમાં શાંતિનું વાતાવરણ બન્યું રહે છે અને તણાવ દૂર થાય છે. એટલા માટે જો આપણે બીજી કંઈ પણ ખરીદી ન કરી શકીએ તો મીઠાની ખરીદી અવશ્ય કરવી જોઈએ.
મિત્રો, હવે તે જાણવું પણ જરૂરી છે કે લાભ પાંચમના દિવસે કઈ વસ્તુ ન ખરીદવી જોઈએ. મિત્રો, લાભ પાંચમના દિવસે છરી, કાતર, કુહાડી જેવી તીક્ષ્ણ વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓથી ઘરમાં તણાવ, ઝઘડા અને વિખવાદ થાય છે. આવી વસ્તુઓ ઘરે લાવવાથી શાંતિભંગ થાય છે અને મન અશાંત રહે છે. તેથી આ વસ્તુઓને શુભ દિવસે લાવવાનો નિષેધ માનવામાં આવે છે. મિત્રો, લાભ પાંચમનો દિવસ એક પવિત્ર અને શુભ દિવસ છે, જ્યારે કાળા રંગને તામસિક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ દિવસે કાળા કપડાં, કાળા શૂઝ, બેગ, ફર્નિચર અથવા ઇલેક્ટ્રોનિક સામાન ન ખરીદવો. તેનાથી નકારાત્મક ઉર્જામાં વધારો થઈ શકે છે અને દેવી લક્ષ્મીની કૃપામાં અવરોધ આવી શકે છે. મિત્રો, આ દિવસે કેક્ટસ, બાવળ જેવા કાંટાળા છોડને ઘરમાં ન લાવવા જોઈએ. આ છોડ વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે અને ઘરમાં રૂકાવટ લાવે છે. તેના બદલે તુલસી, મની પ્લાન્ટ, આમળા જેવા શુભ છોડ ખરીદી શકો છો. મિત્રો, લાભ પાંચમના શુભ દિવસે વસ્તુઓની ખરીદી ઉપરાંત તમે કોઈપણ જાતનું શુભ કામ પણ કરી શકો છો. નવા બનાવેલા ઘરમાં પ્રવેશ કરવો, વિવાહની સગાઈ કરવાની હોય, મુંડન કરાવવાનું હોય, જનોઈ ધારણ કરવાનું હોય, જમીન, મકાન, મિલકત લેવાની હોય, નવું ઘર લેવાનું હોય, તેમજ હેરાફેરીના વાહનોની ખરીદી કરવાની હોય, તો આ બધા જ કાર્યો આ શુભ દિવસે વિચાર્યા વગર બેફિકર કરી શકો છો. તો વહાલા મિત્રો, તમને આ માહિતી યોગ્ય લાગી હોય તો આ વિડીયોને લાઇક, કોમેન્ટ કરી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.